નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર જે તમારું ચેપ્ટર નંબર ત્રણ જે છે અમારી કામધેનુ, જે મિત્રો આપણી ગાય માતા છે એમના વિશે આ ચેપ્ટર છે. તો આ વિડીયો તમારે સંપૂર્ણ છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર આજે આપણે આ ચેપ્ટરના સ્વાધ્યાય સોલ્યુશન સંપૂર્ણ સમજવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, વિડીયોને લાઈક ના કરી હોય લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે ધોરણ સાતમાં જે તમારી આગળ પરીક્ષાઓ આવશે એના માટે અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેશે. જોઈએ પહેલો પહેલો છે આપણી વાતચીત. એમાં પહેલો કે તમને કામધેનુ મળી જાય તો તમે શું કરશો? તો જે આ વાતચીત વાળા પ્રશ્નો છે એ આપણે જાતે વિચારીને પોતાના અનુભવો પરથી લખવાના હોય છે. અહીંયા ખાલી સમજવા પૂરતા તેના જવાબો તમને આપેલ છે, જોઈ શકો છો તમે જવાબો, વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો. અને જે મિત્રો આ સ્વાધ્યાયના પ્રશ્નો છે, સંપૂર્ણ સ્વાધ્યાય એ આપણે બેઠે બેઠે વિડીયો જોઈ ઉતારવાનું નથી, પણ પહેલા સંપૂર્ણ તમે વિડીયો જોઈ લો, પછી આ વિડીયો સ્ટોપ કરી જેટલા પ્રશ્નો આવડે એટલા જાતે લખવાનો ટ્રાય કરો. પછી ના આવડે તો તમે વિડીયોનો સહારો લઈ શકો છો. બાકી પ્રથમવાર તમારે બેઠે બેઠું કોપી પેસ્ટ કરવાનું નથી. બીજો છે, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે કેમ? મિત્રો તમે પાળ્યું હોય તો તમારે લખવાનું છે. તો અમારા ઘરમાં અમે કોઈ પ્રાણી પાળ્યું નથી, કારણ કે અમારું ઘર નાનું છે, તેમાં કોઈ પ્રાણીને પાળી શકાય તેમ નથી. આ મિત્રો પોતાના વિશે વાત કરવામાં આવી છે, પણ તમે તમારા ઘરે ગમે તે ગાય, ભેંસ, કૂતરો પાળ્યો હોય તો તમારે જાતે લખવાનું. ત્રીજો, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે ખરી? તમારા સ્કૂલમાં લાઇબ્રેરી હોય તો ત્યાંથી તમે પુસ્તક મેળવીને પ્રાણીઓની વાર્તા વાંચી શકો છો. તો હા, મેં કાચબા અને સસલા વચ્ચે દોડવાની હરીફાઈ જે થાય છે, આ વાર્તા આપણે બાળપણથી જ સાંભળતા આવ્યા છીએ. તો કાચબો ધીમે દોડતો હોવા છતાં હરીફાઈમાં જીતી જાય છે, તે વાર્તા મેં સાંભળી છે. તમે કોઈ પણ પ્રાણીઓ વિશે વાર્તા સાંભળી હોય તો લખી શકો છો, એવું નથી કે બેઠું આજ લખવું. નેક્સ્ટ છે ચોથો, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે અને શા માટે? તો અહીંયા છે કે મને પ્રાણીઓમાં સસલું સૌથી વધારે ગમે છે, કારણ કે તે દેખાવામાં અત્યંત સુંદર હોય છે અને અત્યંત ભોળું અને બીકણ પ્રાણી છે. તેનો સફેદ રૂ જેવો રંગ મનમોહક છે. પાંચમો છે કે પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તો જો ઘરમાં પાલતુ પ્રાણી હોય તો તેને રહેવા માટે ચોખ્ખી અને હવા ઉજાસવાળી જગ્યા હોવી જોઈએ. પ્રાણીઓને સવાર સાંજ ખુલ્લા વાતાવરણમાં ફરવા લઈ જવા જોઈએ. તેને ખાવા માટે તેઓને અનુકૂળ હોય તેવો પૌષ્ટિક ખોરાક આપવો જોઈએ. પછી છે પ્રાણીઓને સમયાંતરે જરૂરી રસી અપાવવી જોઈએ અને ડોક્ટર પાસે તેમની તપાસ પણ કરાવતા રહેવું જોઈએ. આ મિત્રો આપણે પ્રાણીઓ માટે સાર સંભાળ આટલી લેવાની હોય છે.
નેક્સ્ટ મિત્રો, આગળ પણ તે જ પ્રશ્નોનો જવાબ જે છે કન્ટિન્યુ છે, તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નોનો જવાબ વાંચી લેવાના છે. છઠ્ઠો છે, તમને લાગે છે કે બોળી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તો બોળી ગાયથી આખા ઘરનું ગુજરાન ન ચાલી શકે, સાથે બીજી આર્થિક પ્રવૃત્તિ પણ કરવી પડે, કારણ કે ગાય આખું વર્ષ દૂધ ન આપી શકે. કારણ કે જે મિત્રો પશુપાલન કરતા હોય એમને ખબર હોય છે કે ખાલી પશુપાલનથી ઘરનું ગુજરાન ચાલતું નથી, કારણ કે પશુ જે હોય છે એ બારે મહિને દૂધ નથી આપતા. નેક્સ્ટ બીજો છે કે પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની આપણે કરવાની છે. પેલો, બોળી ગાયને લાગુ પડતું નથી. કયું આમાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો પારકાને પણ દોહવા દે એ વિધાન લાગુ લાગુ પડતું નથી. તમારા ઘરમાં ગાય પાસ ગાય ભેંસ હોય તો અનેક એવા ગાય ભેંસ હોય છે જે મિત્રો જે પોતાની સાર સંભાળ કરતું હોય એમના હાથે જ દોવા દેતા હોય છે, બીજા દોવા બેસે તો દોવા દેતા નથી હોતા. નેક્સ્ટ બીજો છે કે બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે તેમાં આવશે બોડી દર સવા વર્ષે વિયાતી હતી, દર સવા વર્ષે. નેક્સ્ટ ત્રીજો કે વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો, કારણ કે એનું કારણ શું? વાડીમાં પીપળો હતો એ બોડી પીપળો તરીકે ઓળખાયો, પણ એનું કારણ શું? એનું કારણ છે કે બોડીને પીપળા નીચે દાટી હતી. જ્યારે બોડી મરી ગઈ ત્યારે એને પીપળા નીચે દાટવામાં આવી હતી, તેથી બોડી પીપળો તરીકે ઓળખાયો. ત્રીજો છે કે વિગતો વાંચો તે લેખકે એવું શા માટે કહ્યું હશે સમજાવો. પહેલો છે કે એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત. તો મિત્રો આ તેનું સંપૂર્ણ જે આ ઉપર વિધાન આપેલું છે એનું સંપૂર્ણ સમજૂતી અહીંયા તમને જવાબ સ્વરૂપે આપેલી છે. તમે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચજો, સમજજો, પછી નેક્સ્ટ તમે તમારા નોટબુકની અંદર સ્વાધ્યાય લખી શકો છો. નેક્સ્ટ બીજો છે કે જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતું. મિત્રો આપણે આપણા ઘરની આજુબાજુ પ્રાણીઓ હોય, ગાય ભેંસ હોય, રખડતા ઢોર હોય, તેમને આપણે બને એટલી સેવા કરવી જોઈએ, એમને ખાવાનું આપવું જોઈએ. એને વધુ પડતા જો આપણને હેરાન ના કરતા તેમને પણ આપણે હેરાન ના કરવા જોઈએ, કારણ કે આ પૃથ્વી ઉપર બધાને સમાન જીવવાનો હક છે. તેમને કંઈ ઈજા થઈ હોય, કંઈ પણ દુઃખ હોય તો આપણે એ દુઃખને મટાડવા માટે એમના પ્રયત્નો કરવા જોઈએ. કારણ કે પ્રાણી બોલીને એમ નથી કહેવાનું કે મને આ દુઃખ છે, પણ આપણે જાતે સમજી એમની સેવા કરવી જોઈએ. નેક્સ્ટ ચોથો છે કે આપેલી જાહેરાતના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો અને બીજા બે પ્રશ્નો બનાવી તેના જવાબ લખો. તો અહીંયા જે જાહેરાત આપેલી છે મેઘધનુષ્ય ડેરી પાર્લર, એના જે પ્રશ્નો છે એના જવાબ આપવાના છે અને લાસ્ટમાં તમારે બે પ્રશ્નો જાતે બનાવવાના છે અને જવાબ જાતે લખવાના છે. જો પહેલો તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો માવો લેવા માટે સુભાષભાઈ માવાવાળાનો સંપર્ક કરીશું, કારણ કે જ્યાં છે આ દુકાનના ઓનર છે સુભાષભાઈ માવાવાળા. નેક્સ્ટ નેક્સ્ટ આગળ છે બીજો કે મેઘધનુષ ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ ડેરી પાર્લર પચીસ વર્ષથી કાર્યરત છે. કેટલા વર્ષથી? તો આવશે પચીસ વર્ષથી. ત્રીજો, મેઘધનુષ ડેરી ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં ખાલી એક જ દિવસ બંધ રહેશે. પછી છે ચોથો, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો મિત્રો સ્વાભાવિક છે, ડેરી હોય ત્યાં શું શું મળતું હોય? દૂધ, દહીં, છાશ, ઘી, માખણ, પનીર વગેરે મળતું હોય છે. નેક્સ્ટ પાંચમો છે કે મેઘધનુષ ડેરી પાર્લર અમદાવાદના કયા વિસ્તારમાં આવેલું છે? એનું લોકેશન ક્યાં છે? તો આવશે અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલું છે. ક્યાં આવેલું છે? નવા નરોડામાં. છઠ્ઠો છે કે મેઘધનુષ ડેરી પાર્લરમાં હોલસેલની ખરીદી કરનારને કેટલું વળતર આપવામાં આવે છે? આ પ્રશ્નો જાતે બનાવેલા છે, તમે બીજા પણ પ્રશ્નો એવા જાતે બનાવી શકો છો. મેઘધનુષ ડેરી પાર્લર હોલસેલની ખરીદી કરનારને બે ટકાનું વળતર આપવામાં આવે છે. હોલસેલની એટલે કે જથ્થાબંધ વસ્તુ ખરીદનારને. નેક્સ્ટ પાંચમો છે વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો. એની આજુબાજુ આપણે બોક્સ કરવાનું છે અને આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને આપણે લખવાનું છે. જોઈએ શેર, શેર છે તેનો મિત્રો સાચો અર્થ પાઠના આધારે થશે ધાર. જોઈ શકો છો ધારની આજુબાજુ આવો આપણે બોક્સ કરવાનું છે. એનું વાક્ય છે બોળી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચડામાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ના કરે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો લાયણી. તો અહીંયા મિત્રો પાઠના આધારે શબ્દ લેવામાં આવ્યો છે વેચાણ. પહેલા છે કે એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવી જતા. બીજો છે પેટીયું, તેમાં આવશે ગુજરાત. તો આપણે ગુજરાતમાં આવી રીતે બોક્સ કરવાના છે. તમે જ્યારે સ્વાધ્યાય લખતા હોય ત્યારે. તો નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટીયું નીકળતું. નેક્સ્ટ એક છે છઠ્ઠો કે લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. મિત્રો સિમ્પલ છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, ધ્યાનથી જોવાનું છે. પહેલો, મને તાજું ફીણ વાળું દૂધ ખૂબ ભાવે. તો તાજું ફીણ વાળું દૂધ એટલે કે થશે શેઢકણું. યાદ રાખવાનું છે, તાજું ફીણ વાળું દૂધ એટલે થશે શેઢકણું. બીજો, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય એટલે તો આપણા પાઠનું શીર્ષક જ છે કામધેનુ. જ્યારે જુએ ત્યારે દૂધ આપે એને મિત્રો શું કહેવામાં આવે છે? કામધેનુ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે. માલિશ કરવી તો આવશે ખરે રે.
જોઈ શકો છો ખ રે રે, આ શબ્દ યાદ રાખવાનો છે. સાતમો, ઉદાહરણ અનુસાર બીજા શબ્દો પાઠમાંથી શોધીને લખો. ઉદાહરણ છે વેળા તો કવેળા, નિયમિત તો અનિયમિત, ચોખ્ખું તો ગંદુ. વિરુદ્ધાર્થી શબ્દો છે સામાન્ય રીતે. જોઈએ સારા તો થશે નરસા, ગરીબડા તો પૈસાદાર, લીલું તો થવાનું છે સૂકું, નાની તો થશે મોટી. તો હવે વિદ્યાર્થી મિત્રો તમે એટલા સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને પણ યાદ રાખી શકો છો. હવે આપણે આગળ વધીશું. આગળ છે આઠમો. આઠમો જો યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો છે, જોઈ શકો છો તમને કૌંસની અંદર શબ્દો આપેલા છે, પેરેગ્રાફ આપેલો છે, એમાં વચ્ચે વચ્ચે લીટી આપેલી છે, એમાં સાચા શબ્દો મૂકવાના છે. તો બોળી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું, બાએ કેટલોય ઉપાય કર્યો. નેક્સ્ટ નેક્સ્ટ નવમો, અ બ ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. તો એ તમને ત્રણ કોલમ આપેલી છે, અ બ અને ક. એમાં અમુક અમુક શબ્દો આપેલા છે, એ શબ્દોમાંથી આપણે એક એક શબ્દ લેવાનો છે કોલમમાંથી ને સાચું અર્થવાળું વાક્ય બનાવવાનું છે. તો જોઈએ પહેલો, તો બોળી ગાય કુટુંબની કામધેનુ હતી. બોળી ગાય કુટુંબની કામધેનુ હતી. બીજો, બોળીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. ત્રીજું વાક્ય બનશે, પીપળો આજે બોળી પીપળો કહેવાય છે. ચોથું વાક્ય બનશે, ખરી પરીક્ષા સમયે બોળી અમારા લોકોનો સહારો. નેક્સ્ટ નેક્સ્ટ છે પાંચમું વાક્ય બનશે, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. હવે છે દસમો કે ગઈકાલની જગ્યાએ આવતીકાલ લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખવાનો છે. અહીંયા મિત્રો જ્યાં જ્યાં જઈ ગઈકાલ હોય ત્યાં આપણે આવતીકાલ કરવાનું છે. એકદમ સિમ્પલ છે, જોઈ શકો છો આવતીકાલે એટલે મિત્રો આખો કાળ પરિવર્તન થશે. તો અહીંયા જે ગઈકાલ છે આવતીકાલ, તો આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. હતા, હતાની જગ્યાએ આવશે જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે, ખવડાવ્યો હતો તો આવશે ખવડાવશે. પપ્પાની પહેલા હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ, મારા મોઢા પર આઈસ્ક્રીમ થઈ જશે, થઈ ગયું હતું ની જગ્યાએ જશે. કારણ કે આખું જે તમારો પેરેગ્રાફ છે એ ભૂતકાળમાંથી ભવિષ્યકાળમાં આવી ગયો, ત્યાંથી પપ્પા ખડખડાટ હસી પડશે. નેક્સ્ટ નેક્સ્ટ અગિયારમો પ્રશ્ન જવાબ આપો. આપણા પાઠના આધારે પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. પહેલો, લેખકે બોળી ગાયને કામધેનુ તરીકે શા માટે સરખાવી હશે? એના સંપૂર્ણ પ્રશ્ન જવાબ તમને આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી સમજી ને પછી વિડીયો સ્ટોપ કરી પ્રશ્ન જવાબ લખજો. અને વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતના તમામે તમામ વિડીયો એટલે કે પ્રથમ પરીક્ષા જે તમારી વાર્ષિક પરીક્ષા આવશે એના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, મોસ્ટ આઈએમપી પેપરો, બધું જ પેપરો એટલે કે દરેક વિષયના આઈએમપી પ્રશ્નો પણ તમને આપીશું, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવશે. માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરજો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે મિત્રોને પણ લાભ થાય. કારણ કે આટલી જે મહેનત કરીને તમારા માટે સ્વાધ્યાય બનાવીએ છીએ. અને મિત્રો, જો તમારે સિલેબસના વિડીયો જોતા હોય તો પણ તમે કોમેન્ટ કરો, જેથી કરીને અમે તમારા માટે સિલેબસના પણ વિડીયો લાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નના જવાબો વાંચી શકો છો. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળના પ્રશ્નનો જવાબ કન્ટિન્યુ છે. બીજો જોઈએ કે બોળી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? કારણ આપવાનું છે. તો બોળી ગાયને સ્વચ્છતા બહુ ગમતી, કારણ કે પોતાના પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે, ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કદી ખાય નહીં, એના વાછરડાને પણ એ ચાટી ચાટીને ચોખ્ખા રાખતી. આમ આ પરથી કહી શકાય કે બોળી ગાયને સ્વચ્છતા ગમતી હતી. આ કારણો છે એના. નેક્સ્ટ નેક્સ્ટ ચોથો કે બોળી ગાય આખા ગામની લાડકડી હશે એમ શાના પરથી કહી શકાય? તો એનું કારણ મિત્રો આપેલું છે સંપૂર્ણ. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નનો જવાબ ધ્યાનથી વાંચી લેવાનો. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ છે બારમો, આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરી મારો પ્રિય ઝાડ વિશે લખવાનું છે. આપણે આ મિત્રો નિબંધ જેવું જ છે. પહેલો, પ્રિય ઝાડ પ્રિય હોવાનું કારણ, તેની આગવી વિશેષતા, તેનાથી થતા લાભ ને તેના ફળ અને ફૂલ. અહીંયા જે શબ્દો આપેલા છે તમને મુદ્દાઓ, એ મુદ્દાઓ પરથી આપણે સંપૂર્ણ પેરેગ્રાફ અથવા નિબંધ બનાવવાનો છે. તો જોઈ શકો છો સંપૂર્ણ તમને જવાબ નિબંધ સ્વરૂપ આપેલો છે. તમે તમારી રીતે પણ સારો એવો નિબંધ લખી શકો છો, એવું નથી કે બેઠું આજ લખવું. જોઈ શકો છો આગળનો જવાબ જ કન્ટિન્યુ છે. નેક્સ્ટ તેરમો, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. તો અહીંયા ઇંગ્લિશમાં આપેલું છે, The cow is a domestic animal. It is found worldwide in various size, shapes and color. The cow is a gentle and friendly animal. The cow's milk is a rich source of high quality. તેનું આપણે ગુજરાતીમાં જોઈએ તો છે કે ગાય એક ઘરેલું પ્રાણી છે. તે વિશ્વભરમાં વિવિધ કદ, આકાર અને રંગમાં જોવા મળે છે. ગાય એક નમ્ર અને મૈત્રીપૂર્ણ પ્રાણી છે. ગાયનું દૂધ ઉચ્ચ ગુણવત્તાવાળું ગુણવત્તાનો સમૃદ્ધ સ્ત્રોત છે. તો આ તમારે જાતે પણ ઉચ્ચાર કરવાનો છે, જેથી કરીને તમારું ઇંગ્લિશ પણ થોડું થોડું પાકું થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર જે તમારી નવી ટેક્સ્ટ બુક છે એની અંદર ચેપ્ટર નંબર ત્રણ જે હતું અમારી કામધેનુ, એટલે કે ગાય વિશેનું આ ચેપ્ટર છે સંપૂર્ણ. એનો સ્વાધ્યાયનો સંપૂર્ણ વિડીયો આપણે જોયો. હવે તમારે નેક્સ્ટ કયા વિષયના કયા સ્વાધ્યાયનો વિડીયો જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો વહેલામાં વહેલી તકે લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.